ઓમ શ્રી પરમાત્મને નમઃ. શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય ચોથો, જ્ઞાન કર્મ સંન્યાસ યોગ. શ્લોક ક્રમાંક ચારમાં અર્જુને શ્રી ભગવાનને પ્રશ્ન કર્યો છે કે તમારો જન્મ તો હાલનો છે, જ્યારે સૂર્યનો જન્મ તો ઘણા પહેલાંનો છે, તો હું એમ કેવી રીતે સમજી લઉં કે કલ્પના આરંભે સૂર્યને આ યોગ એટલે કે કર્મયોગ તમે જ કહ્યો હતો? અર્જુનના પ્રશ્નના ઉત્તરમાં ભગવાનનું અવતાર રહસ્ય પ્રગટ કરવા માટે ભગવાન પહેલાં પોતાની સર્વજ્ઞતાનું દિગ્દર્શન કરાવે છે. એટલે શ્રી ભગવાનુવાચ બહુની મે વ્યતીતાની જન્માની તવ ચાર્જુન તાન્યહં વેદ સર્વાણિ ન ત્વં વેત્થ પરંતપ. આજે શ્લોક ક્રમાંક પાંચ છે, તો એના સંસ્કૃત શબ્દો જે આવ્યા એના અર્થ આપણે જાણી લઈએ. તો પરંતપ એટલે કે હે પરંતપ, મેં મારા, ચ એટલે કે અને, તવ તારા, બહુની ઘણા બધા, જન્માની જન્મો, વ્યતીતાની થઈ ચૂક્યા છે, સર્વાણી બધાને, અહમ હું, વેદ જાણું છું, વેત્થ જાણતો. આવી રીતે શબ્દોના અર્થ કયા. આપણે આ શ્લોકનો ગુજરાતી અર્થ જાણી લઈએ. શ્રી ભગવાન અર્જુનને કહે છે, હે પરંતપ અર્જુન, મારા અને તારા ઘણા જન્મો થઈ ચૂક્યા છે, એ બધાને તું નથી જાણતો પણ હું જાણું છું. ત્રીજા શ્લોકમાં ભગવાને અર્જુનને પોતાનો ભક્ત અને પ્રિય સખા કહ્યો હતો, એટલા માટે ચોથા શ્લોકમાં અર્જુન પોતાના હૃદયની વાત નિસંકોચ થઈને પૂછે છે. અર્જુનમાં ભગવાનના જન્મ રહસ્યને જાણવાની પ્રબળ જિજ્ઞાસા ઉત્પન્ન થઈ છે, એટલા માટે ભગવાન તેમની સમક્ષ મિત્રતાને નાતે પોતાના જન્મનું રહસ્ય પ્રગટ કરી દે છે. બહૂની મે વ્યતીતાની જન્માની તવ ચાર્જુન. શ્રી ભગવાન કહે છે કે સમયે સમયે મારા અને તારા ઘણા જન્મો થઈ ચૂક્યા છે, પરંતુ મારો જન્મ જુદા પ્રકારનો છે અને તારો જન્મ જુદા પ્રકારનો છે. અહીં ભગવાન એ કહેવા માંગે છે કે મારા અને તારા ઘણાય જન્મો થયા, પણ તે અલગ અલગ પ્રકારના છે. શ્રી ભગવાન બીજા અધ્યાયમાં બારમા શ્લોકમાં કહે છે કે હું અને તું તથા આ રાજા પહેલાં ન હતા અને પછી નહીં રહે એમ નથી. અહીં ભગવાન એ કહેવા માંગે છે કે ભગવાન અને તેમનો અંશ જીવાત્મા બંને અનાદિ અને નિત્ય છે.
ભગવાન સાધના કર્યા વિના સ્વતઃ સિદ્ધ અને નિત્ય યોગી છે. એમને અનેક જન્મો જાણવા માટે વૃત્તિને જોડવી નથી પડતી, એમને બધું ખબર જ હોય છે. એમને ભૂત, ભવિષ્ય અને વર્તમાન એમને બધું જ ખબર જ હોય છે કે કયો વ્યક્તિ, કયો મનુષ્ય ક્યાં છે અને કેવી અવસ્થામાં છે. ભગવાન સમસ્ત સ્થળ, કાળ, વસ્તુ, વ્યક્તિ, પરિસ્થિતિ વગેરેમાં પૂર્ણ રૂપે વિદ્યમાન રહેવા છતાં પણ તેમનાથી સર્વથા ન્યારા રહે છે. ભગવાને કહી દીધું કે હું તે બધાને જાણું છું. ભગવાનના આ વચનથી સાધકોને એક આનંદ આવવો જોઈએ કે અમે ભગવાનની જાણકારીમાં છીએ, ભગવાન અમને નિરંતર જોઈ રહ્યા છીએ. અમે ગમે તેવા કેમ ન હોઈએ પણ ભગવાનની જાણમાં જ છીએ. નત્વં વેત્થ પરંતપ. જન્મોને ન જાણવામાં મૂળ કારણ છે અંતઃકરણમાં નાશવાન પદાર્થોનું આકર્ષણ અને મહત્વ હોવું. અર્જુનના અંતઃકરણમાં આ બધું મહત્વ હોવાને કારણે જ તેઓ કુટુંબીઓના મરવાના ભયથી યુદ્ધ નહીં કરવાનું ઈચ્છતા હતા. પહેલા અધ્યાયના તેત્રીસમા શ્લોકમાં અર્જુને કહ્યું હતું કે જેમને માટે અમારે રાજ્ય, ભોગ અને સુખની ઈચ્છા છે તે જ આ કુટુંબીઓ પ્રાણોની અને ધનની આશા છોડીને યુદ્ધમાં ઊભા છે. આથી એ સિદ્ધ થાય છે કે અર્જુન રાજ્ય, ભોગ અને સુખ તો ઈચ્છતા જ ન હતા. આથી પદાર્થોની કામના હોવાને કારણે તેઓ પોતાના પૂર્વજન્મોને નહોતા જાણતા. સંસાર સદૈવ પરિવર્તનશીલ અને અસત છે. આથી અભાવ થવો એ નિશ્ચિત છે. અભાવરૂપી સંસાર સાથે સંબંધ જોડવાને કારણે મનુષ્યને પોતાનામાં પણ અભાવ દેખાવા લાગી જાય છે. અને જ્યારે આવી આવો અભાવ ઉત્પન્ન થાય ત્યારે એની પૂર્તિ થઈ જાય અને પછી નવું વધારે મળે. આ કામનાની પૂર્તિમાં જ તે દિનરાત લાગેલો રહે છે, પરંતુ કામનાની પૂર્તિ થવાની નથી. કામનાઓને કારણે મનુષ્ય બેહોશ જેવો થઈ જાય છે. આથી એવા મનુષ્યને અનેક જન્મોનું જ્ઞાન તો દૂર રહ્યું, વર્તમાનમાં કર્તવ્યનું પણ જ્ઞાન રહેતું નથી. શું કરી રહ્યો છું ને શું કરવું જોઈએ એ ખબર પડતી નથી. આવી રીતે શ્રી ભગવાને અર્જુનના પ્રશ્નનો ઉત્તર આપતા આ શ્લોકથી ઉપદેશ કરવાનું શરૂઆત એમની કરી દીધી છે. ઓમ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો તો લાઈક અને શેર કરશો તથા અમારી ચેનલ ધાર્મિક એમાં જો નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરશો, જેથી આવનારા નવા શ્રી ગીતાજીના શ્લોકના વિવેચનો તમારા સુધી તરત પહોંચી શકે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.